ચૂંટણી આવે છે, મારા ફોર્મ ભરવાનો મને વિચાર છે. એટલે તો ઓલા પોપટભાઈ ને ફોન કરું, એ કદાચ કોન્ટેક્ટ કરાવી દેતો. એટલે તો ફોન કરું.
બોલો ને ભાઈ મથુરભાઈ.
હવે આપડે નવું કામ કરવું છે ભાઈ, કેમ થાય છે?
બોલો બોલો, ભાઈબંધમાં તો બીજું શું હોય?
આપડે આપડે ચૂંટણીમાં ફોર્મ ભરવું છે ભાઈ.
ભાઈ નાખ્યું એમાં શું વાંધો?
આ એમ પાછા હાસુ ને?
બાપુ બાપુ, તમારી મારે મોટા જીવ જેવા છે આપણે.
હા, તમ તાર પૈસા ભલે ગમે એટલા લેવા છે, પણ આ સ્કૂલે જીતવાનું છે. તો
મથુરબાપા.
આપડે કોઈ પૈસા ભલે ગમે એટલા વે છે, ઈ ઈ કે આપડે મૂંઝાવાનું ના, એટલે આ સ્કૂલે જીતવાનું છે ચૂંટણી.
કાંઈ વાંધો નહીં, ફોન કરી.
હા, હારો, વાંધો નહીં, હાલો.
હા. રાખો ભાઈ.
એ હા ભાઈ, હવે કોન્ટેક્ટ થઈ ગયો છે. હવે મેળ આવી જાય તો સારો. હવે ભગવાન માતાજીની દયાથી લગભગ તો આવી જાહે. દૂધની ફેક્ટરી રાખેલી છે આપણે, એટલે ગમે થાય ને કોઈ શીરા કાઢી નાખવાના છે. આજ. પૈસા બાબત નથી દેવાનું, એટલે આજ આમાં ગમે આ પછાડી દેવાનું છે. આજ દેવા બેવા નથી થતું. હવે તો દારૂ બારૂ બધાના ફૂલ કરી દેવાના છે. નંગની ગાડીઓ મોઢે મંગાવું, પણ મારે તો મારો જીતવાનું કામ છે. જીતી ગયો એટલે બાદશાહ, બીજે ભલે આમાં ગમે હોય કાશ્યા, કોઈ શીરા કાઢી નાખું.
હું ગામમાં રખડા રખડ કરે નકરો. આ બધું હું છે કાજ ને સરપંચ બસ સરપંચ બરપંચ બધું આમ જો ઓલા મથુરે ટિકિટ લીધી, તને ખબર?
એલા એલા એ તડકો નો હું કરે લીધી તો તો મારે ભરવું છે. ભલે ભલે આઠ લાખની લોન થાય, લોન થાય, પણ લોન ઉપાડીને આમ જો ફોર્મ ભરું.
બસ જો આપણા ગામનો વિકાસ થાય કા.
હા, તું જો મસ્ત મારે જીતવાનું છે, બરોબર?
તમારે જીતવાનું છે ને?
તું એટલે મારે કોઈ નતું
ના, હું તો મથુર પર છું હો પછી. ના, એમ મને દૂધ આપે દરરોજ.
દૂધ આપે. વાહ ભાઈ વાહ, ઘડીકમાં બદલાઈ ગયો, એના થઈ ગયો તું.
હું તો હું તો તમને ખાલી કેવા આવ્યો હતો. તમારી કોઈ ના કહ્યું?
હું આમ જો તું મારી કોઈ આમ જો તને દારૂ ને દારૂ બાટલા લાવીશ એમ તારે દેશ તને
ના, મને નો ભાવે એવો દારૂ, મને કડવા લાગે.
તો ભેંસ નું દૂધ તને ફાવાના.
હા, મજા આવે દરરોજ ચા પીવાની.
હમ તો તને ગધેડાનું દૂધ આપી એમ તો આવી જાય ને મને મારે રહેવું.
ના ના, મને ભાવે નહીં એવું.
લે શું કામ નો ભાવે? ઓલું છે મને ખાલી કે હા તો હું જાઉં, બરોબર?
એક ગામના પંચાયતે જાવ, ધોડો ગામ જાવ, હું જાઉં, હું આવજો.
પોપટ આવતો હશે તો ડોક્યુમેન્ટ બધા જોઈ લો, બધા રેડી છે ને? કઈ ભૂલાઈ ના જાતું ને? છે તો બધા ઓકે જ છે, વાંધો નહીં આવે.
ના આવો આવો એ પોપટભાઈ આવો નહીં યાર.
રામ રામ.
રામ રામ. બે બે રોક હવે તો આ ડોક્યુમેન્ટ બધા રેડી છે?
બોલો બોલો ભાઈ. પાલીતાણા હાઈસ્કૂલ પાલીતાણા. હા સરસ.
રેડી છે બધા ડોક્યુમેન્ટ?
તમે ડોક્યુમેન્ટ ગાય કા ભરી નાખ્યા? મને કે તમે નહીં ભરો. હું મને વિશ્વાસ નતો આવતો.
લા લા કેટલા દીઠા નાયો ના એક ના એક લુગડે હું રખડું, કેટલા દીઠા ડોક્યુમેન્ટ હતું.
હમ હાલો ભરી આવી આપણે.
તો હાલો તે હવે
બીજું તો હું જીતવું છે ને.
મારો
હા આમાં
હાલો એક મતદાન ના હોય રૂપિયા સો રૂપિયા લેતા જાઓ, મતદાન કરતા જાઓ.
કા કનકભાઈ કેમ હાલે છે ભાઈ?
હા એટલે બોલો ને.
હાલે છે પૂરેપૂરું?
હાલત છે ને પૂરેપૂરું. તમારું કામ છે, બોલો ને.
અમારે આપણા મતદાન નું ફોર્મ ભરવાનું છે ભાઈ.
હા
બધું વસ્તુ લાવ્યા પ્રૂફ
હા પૂરું.
પૂરું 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 ભરું પૂરું પૂરું
એમ જોજો તો
બરોબર નાખ્યું ને ઘણી ઘણી.
પણ તમને બતાડ્યું નહીં ને, તમે કીધું ઓકે ઓકે હાલો.
બધું જોવા જોવું પડે આમાં.
હા
હું જયારે બેરે બધું આ બધું એ ફોર્મ ભરાય, એમ નામ ન ભરાય.
હા હા
એટલે અમારે શિવમ દૂધ ની થેલી રાખવાની છે ભાઈ અમારે.
હા હાલો, હું કહું ને ના થયું કરવા મળે, બરોબર?
હા સહયોગ કરવા મને મથુરભાઈ સહી તો કરવામાં.
હાલો લાવો હાલો સહી કરો.
આજો આ પેન
હા
ક્યાં સહી કરવાનું છે? હાલો આયા.
અહીંયા કરી નાખો. હા બસ બસ બસ.
હાલો
હા હા કેટલા કાગળિયા કરવાની ખબર પડે તમને પેલા?
થોડા
ક્યાં કરવાનું છે?
આમાં કરી નાખો.
થોડા બુચર લઈને આવ્યો.
હું થોડા થોડા મારે ચૂંટણી છે, આ થોડી કઈ એમને માલે.
હાલો
હમ
હા તે મંત્રીમાં ફોન ભરવાનો આ.
હાલો
સાહેબ
હા આ થોડી મેન સભ્ય મંત્રીની ઓલી છે એ ભરાય.
હા એમ પાંચ ગામની ચૂંટણી
બસ
હા પાંચ ગામની ચૂંટણી છે, બસ
છે.
હાલો રેડે.
થઈ ગઈ. હાલો હા નિશાન કયું રાખવાનું છે?
હાલો તમારું બોલ પેન. ઊન વગર નો ઘેટો.
બોલ એ રાખવાનું છે.
હા ઊન વગર નો ઘેટો જ હોય ને,
તો આ આમાં લખી નાખો એટલે ફોર્મમાં તો લખવું પડે ને.
ઊન વગર નો ઘેટો.
હા હા જેમ જેમ તેમ નો લખી નાખતા.
કેમ કેવું નિશાન તમારું?
હા ભાઈ ઊન વગરનો ઘેટો. બોલ
લે બોલ.
હાલો
હમ બોલ. ઉન્યો અગ્ન્યો ઘેટો
હે ચૂંટણી લડો તમે આમ તો જો આ એફ આઈ આમ જોઈ લે, પૈસા તો હારે જ રાખો.
હા
બોલ
પૈસા ખવડાવવા પડે.
બાપુ બે હજાર
હાલો ઓકે.
હા અહીંયા રાખવાનું છે,
ફોર્મમાં લઈ જવાનું છે અમારે. છે
હા તો હાલો.
અહીંયા તમારે કઈ ભરવાનું હોય ઉપર ન દેવાનું હોય.
સમજો પૂરેપૂરો સપોર્ટ હો. બે ના ચાર બીજા આપી.
અરે એમાં અરે એમાં નો લાવ
હા બસ એમ.
હા એમ
તાર સમજો બિંદાસ સમજો.
હા બસ એમ.
ઘરની ડેલે બહાર ઊભો ક્યારે આવશે? લાય તો ફોન કરવો પડશે એને મારે. હલો,
બોલ ને ભાઈ.
લા ક્યાં છો પોપટ?
મુના બંધ કરી લે.
લાય આઈને કહી દઉં કે વારી બહાર બેઠો ડેલે.
હાલ હાલ આવું બોલ ને, શું કામ હતું?
ક્યારે આવશે?
બોલ ને ભાઈ,
હાલને ભાઈ, આપણે મત દેવા જવું, ઓલા પણ જવું છે.
મત દેવા જવું, ફોર્મ ભરવા જવું છે?
હાલને ફોર્મ ભરવા હાલને, હાલને હાલને ભાઈ,
હાલ હાલ, ફોર્મ ના હું બાદશાહ છું. હાલ હાલ, તારે ભાઈ આ આગળ મતું નો ભાઈ આને ઢીબી નાખો. હાલ ઢીબા એમાં ભરવાનું છે ને તમારે, તમારે જીતવાનું છે.
હા લાલ હાલને ખાઈ ગયા તું આમ હાલને ફોર્મ ફોર્મ કર્યું, હાલને ખાઈ ગયા ફોર્મ ભરવા મારું
કોનું કોનું છે આ? અને બીજું બીજો તમારે હમું કોણ છે?
એ તું હાલને ખરા.
એ ભાઈ
આ બોલો બોલો ને
કનકભાઈ, ફોર્મ ભરવાનું છે ભાઈ
કેનું
ચૂંટણીનું.
હા
તમે શું લઈ
હા ભાઈ ને લડવાનું.
હા,
એવું છે?
હમ પૂરે જોવો તો ખરી, આ ભાઈ ભેગું કરેલું છે.
ગ્રુપ લાવ્યા બધું.
એલા પૂરે પૂરું છે.
હમણાં એક ભાઈ આવ્યા હતા બીજા ફોર્મ ભરવા.
એની હારે હું તો આમ પા તો આમ જો, જેમ પા પૈસા ખવડાવે એમ પા પાલટી ફરે.
તમારો તો ઈ જ દસ્તુ રહી.
તો ઈ જ તને એમ તો ચૂંટણી આવે એટલે જેમ પા પાલટી ફરે એમ પા
ચૂંટણી આવે ને તો પૈસા ખાવાનું જ છે. તમારું નામ હું?
હે
તમારું નામ હું?
કલીશ કલીશ.
બરાબર, હું લખી નાખું કાલીસ.
હા
હાલો કાલીસ લખાઈ ગયું. હું કહું ને હવે ના સહી કરવાની છે, બરોબર?
હા,
હાલો કોને સહી કરવાની છે?
ભાઈ
મને સહી કરતા ભાઈ આવડતી નથી, હું ભણેલો નથી ભાઈ.
તો આ તમારે હારે
ભાઈ સહી કરતા નથી તો મને આમાં અંગૂઠા છાપતા આવડે.
આ અહીંયા અંગૂઠા સાપ ના હાલતું ભાઈ.
તો આમ કરી આમ છાપી
લાય લાય એ ભાઈ, હે
પણ તમે અહીંયા હું લેવા ડરો છો?
દેવાના, અંગૂઠા છાપતા આવડે ભાઈ મને.
હે ભાઈ, તમે તો ઓલા પણ હતા ને,
તમારા પાસે ફોર્મ ભરવું ને પાછું.
હા ભાઈ,
તમે તો ઓલા પણ હતા ને?
અહીંયા ઘડીકમાં પાલટી બધા મારા કયા કયા ગામમાં રહેવાનું મને ન ખબર હોય તો એમ
હે તમે મારી જેમ લાગે પૈસા ખાનારું ક્યાં?
એમ છે ભાઈ. સમજો બચ્ચા દઈ ગયા ભાઈ તો હાલ્યો સહી કરી નાખો હવે ભાઈ.
હે લાવો, આ અંગૂઠા સાફ છે.
લા ઈ પૈસા અમારે માઈને એટલામાં રડવાનો દિવસ આવ્યો આ ચૂંટણી હોય તે.
એ આયાત કરવાનું છે ને.
હા પછી હું કોણ ના અહીંયા કરી નાખો.
પેલા આ ક્યાં આ પી પીન છે, આ પી પી.
કેમ આ આટલું બધું જાગ એમ? હમ બોલ, આ કોઈ ચૂંટણી નો ભાડે એમ તમે કરો.
એલા
બોલ કરી નાખો. લા ફાડી નાખ્યું તમે ફોર્મ નહીં હાલે પછી. હા એ લાંબુ તો હોય ને, આ ચૂંટણી હાલે બસ.
હાલો રેડી. અલા કેટલું લાંબુ છે? હાલો રેડી,
હવે હું કહું ને એ તારીખે તમારે આવવાનું, બરોબર?
પૂરેપૂરું ફોર્મ. હા
હાલો ફોર્મ ભરાઈ ગયું.
હાલો હાલો પોપટ ભાઈ, હાલો હવે
ઘડી કમાઈ.
હમ
હાલો.
તમારે નિશાન કયું રાખવું છે?
લદ્દુ ઘોડો.
હાલો ઉભર હું લખી નાખું બસ, તમને નહીં આવડે.
અરે ભલે ગોળો રાખો ઉની વગર
હા
આ લડ્ડુ ઘોડો લખાઈ ગયો.
ઘેટો.
હાલો જેવી ફોર્મ પાસ થાય તો આવજો, બરોબર?
હાલો અમે જઈએ, વાંધો નહીં. પૈસા છે ને આવતી પેતે, અત્યારે કઈ લાવ્યા છે નહીં, બરોબર?
વાંધો નહીં, કહો તમારી મને વિશ્વાસ આવે. તમે મીઠી પાર્ટીમાં ફરો તો તમે ખાવ તો મેં ન ખાવી.
હા બસ એમ. હા હા બસ એમ.
હા હા
હાલો અમે જઈએ ભાઈ.
આવજો.
હા, આવીશું હવે.
હા આવજો ભાઈ.
છે
હમણાં છે
આવતો થશે ઈ હમણાં.
બંને બેટા હાલો, આપણું બોડિયું કાઢો.
હા દાદા.
હાલો હાલો, બોડિયું પકડો.
ઓ દાદા એ હા.
ક્યારે થઈ ગઈ લાગે હે?
હાલો, અહીંયા બોડિયું બોડિયું બધું.
હજી આપણે સરસા કરવા જવાની છે.
હાલો બંને બેટા, સરસાઈ ગયું તેલ. હાલો, પેલા બધો હાકલા પાડો જો.
ના ના, હા સરસા કરવા જવાની છે. હાજી મથુરભાઈ ને મધ આપી વિજય બનાવો.
લા બટા, હાલો દાદા, હાલો.
મથુરભાઈ ને મત આપી વિજય બનાવો, બરોબર ને?
હા એમ આકલા પાડો.
મથુર દાદાને વોટ આપશે, એના ઘરે ઘરે દૂધના નળ આવશે.
વાહ ભાઈ વાહ.
અને સાસ ના,
હા
સાસ ના સાસ ના જીબો.
હા સાસ તો જો તે
હાલો બીજું તો હું.
આ છે ને સંડાસમાં આમ જો ઘરે ઘરે એસી નાખવાનું છે, કુલર નાખી દેવું.
કુલર મૂકી દેશી તો
અને મથુરભાઈ જીતશે તો ઘરે ઘરે શમશાન નાખી દે.
હાલો સમસાન તો પહેલેથી નાખી જ દીધેલા છે. જય માતાજી, જય માતાજી.
ઠીક એવું.
તમને ચૂંટણીમાં કંઈક પ્રભાવ આપજો.
આયા છે ને, આયા ચર્ચા કરવાની છે.
આયા
છોકરાને બોલાવો ગામના.
છોકરાને બોલો.
હલો ચાર શેરીના છોકરા ભેગા થા.
એ ધીમે ધીમે
ધીમે ધીમે હેઠા બેસી જાઓ, હેઠા બેસી જાઓ, હેઠા બેહો.
એ ધીમે ધીમે.
હાલો હેઠા બેસી જાઓ, હેઠા બેસી જાઓ. હાલો છોકરાઓ, હાલો છોકરાઓ,
એવું તો પડી ગયો આયા.
ચર્ચા કરવાની છે. તમને જ ખબર છે ને મતદાન ઓલું હવે હવે તો આવવા મળ્યું છે. એટલે તો બધાને હો હો રૂપિયા આપી તમારે મારામાં મત કરવાનો છે. ઊન વગર નો ઘેટો, વગર નો ઘેટો તમે બધા ઓળખી લાવો ને.
અને એ બે નંબર નો વોર્ડ છે. ઉભા થાવ મથુરભાઈ.
હા એમ,
એ બે નંબર નો વોર્ડ, વોર્ડ નંબર છે બે. ઊન વગર ને ઘેટો, બરોબર? એમાં એમાં તમારે બટન ક્લિક કરીને મથુરભાઈ ને વિજય બનાવવાના છે.
હા એમ,
મથુરભાઈ સીધે રહો. મથુરભાઈ, મથુરભાઈ.
હા એમ, બા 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 બા
બા તમારા બોલો ઘરે ઘરે શું જોતું છે? યા એમ નહીં,
એમને એમની બોટ સંડાસ બાથરૂમ.
સંડાસ બાથરૂમ ના વાંધો નહીં. સંડાસ બાથરૂમ તારા ઘરમાં, તારા સંડાસ બાથરૂમ માં એસી નખાઈ દેવું.
હા
બસ મુંજામાં તમારે છે ને ઘરે ઘરે દૂધના નળ નાખી દેવું. આ મથુરભાઈ જીતે એટલે બરોબર.
અને લાઇટ બિલ દેવાનું થતું નથી.
હા એમ,
મથુરભાઈ ને મત મત આપીને વિજય બનાવવાના છે.
હા એમ. હવે પાણી ચોવીસે ચોવીસ કલાક પાણી ચાલુ અને દૂધ.
ઘરે ઘરે તેલનો ડાર નખાઈ દે છે. બોલો મથુરભાઈ ની.
જય ન બોલવાનું, જિંદાબાદ બોલવાનું છે. તમે છે
મથુરભાઈ
રૂપિયા મળશે. પછી આ મથુરભાઈ ને ઊન વગરના ઘેટામાં મત આપીને વિજય બનાવવાના છે, બરોબર?
હાલો લાઈનમાં, લાઈનમાં આવવાનું, લાઈનમાં.
લાઈનમાં એ બાડરવાળા,
હાલો બાજા બાજા
એ બાડરવાળા, એલા એ હાલો, આને મત આપજો પાછા જીતાવજો.
બાજા બાજા.
એમને હો હો રૂપિયા લઈને ન જતા પાછા.
મથુરભાઈ જિંદાબાદ બોલો.
હા એમ, હા એમ લાખ મત દેવાના છે.
લાખ મત દેવાના છે.
હાલો હાલો જવા દો. હાલો હવે આપણે છે ને આપણે ચર્ચા થઈ ગઈ છે. હવે આપણે છે ને ઘરે ઘરે જઈએ.
હાલો કુલ્ફી ખાવા જઈએ છોકરા, હાલો.
આવો બરોબર.
ભાઈ.
હાલો હાલો કાલીભાઈ, હવે આપણે ચર્ચા કરવાના છે.
હા, હાલો ને તમારી વાત, આ તમારી વાત, આ તો હાલો ભાઈ.
હાલો હાલો, ચર્ચા કરી નાખી થોડીક.
હાલો હાલો.
હા, આયા
એમ
આપણે આયા જવાનું છે, આયા ગામના ઓટલે.
છે.
એટલે મારો રૂમાલ પડી ગયો. હા ને ભાઈ, હાલો, આ ગામનો ઓટલો આવી ગયો છે.
હા.
બેહો, આ ચર્ચા કરવાની છે. છોકરાને જ બોલાય, હવે તો બોલાય, થાકી ગયો.
એ છોકરાઓ આયા આવો.
ચાર શેરીના છોકરા આવો. ઘોડો એક નંબર નો ઓડ છે.
હા
લદ્દુ ઘોડામાં મધ આપી નીચે વિજય બનાવો, બરોબર ને?
હા,
એટલે હવે તમારે જે ફરમાઈશ દેવી ગયો, તમારા ફેર હોય એટલી.
તમારે જે ઘટતું હોય ને મને કહેજો, બરોબર? ઘરે ઘરે આમ જો તમને બધું વસ્તુ આપી દે પણ.
એક દારૂ નો બાટલો લાલ, બરોબર?
હા, લાવ.
એમાં બીજું કાંઈ સવાણું સાથે જોઈએ?
આમ જો એક એક આમ તો સંભો આપીશ, પણ આમ જો તમે ખાલી મને મત દેજો, બરોબર? હાચી વાત પોપટ?
લદ્દુ ઘોડામાં મધ એક નંબર નો વોલ્ટ છે, બરોબર?
હા હા,
મધ આપી વિજય બનાવો અને તમારા ઘરે ઘરે કુકર ના ઢાંકણા આવી જાહે.
કુકર બુકર તમારે જે જોતું હોય ગેસ બેસ બધું આવી જશે.
હા, બે બે સંધુ આવી જાય, બરોબર? પણ લદ્દુ ઘોડો કેવો? હા, લદ્દુ ઘોડામાં આપી મધમાં વિજય બનાવવાનું છે, બરોબર?
હા
તમારે લદ્દુ ઘોડા મધ આપી વિજય બનાવવાના છે. અને બીજું, તમારા ઘરે ઘરે છે ને સંડાસ બાથરૂમ માં ટાઇલ્સ લાગી જાહે.
હા, ટાઇલ્સ બાઇલ્સ બધું
હા, બસ એમ. એ તારા ઘરે એસી નખાઈ દે, પછી કાંઈ મુંજામાં. હા, પંખા બંખા આંધો આવી જા, બરોબર?
પંખો બધું
હવે તમારે લદ્દુ ઘોડા મધ આપી વિજય બનાવ. એમ કેમ કે હા કાલે મને થોડો કે તમારે ઘરે ઘરે ટાઇલ્સ લગાડી દેવાનું, એમાં બાપ નામ થોડું ખાવાનું હોય.
તમે છે ઈ. હા,
જીતે એટલે તમારે ઘરે ઘરે કુકર આવી જાય, દારૂ ના બાટલા આવી જાય, પછી કાંઈ બીજું કાંઈ?
બધું છે. હા હા,
હા બસ, તંદર બનાવી દેવું, મુંજાતા નહીં. તમારે પણ લદ્દુ ઘોડા મધ આપી વિજય બનાવવાનો છે, પાક્કો ને? હા બસ એમ. હાલો તો આ પૈસા આપો પેલા આંધારે તો આ ગેંગ એટલે ઉડાડવાના નથી.
ઈ તો મને ખબર છે એલા.
લાઈન માં આવી જાઓ, હાલો લાઈન માં આવો.
લાઈન કરો.
અમે મત આપજો પછી જીતાવજો.
હાલો.
એટલે મારવાનું ના,
પેલા બધાની પેલા કી મારવું પડે.
હા બાપુ, મારવાનું નથી.
મારવાનું ના, મત મત આપજો પછી જીતાવજો. આ કાલીસ ને લદ્દુ ઘોડામાં મત આપજો, એક નંબર નો વોલ્ટ છે હો પાછો. હા બસ એમ આપી દો. હા બસ,
ભાઈ ગામ તું કાલ સરપંચ બની તમાર ભાગ.
હા બસ, તો તમે સરપંચ બનાવજો પાછા.
હાલો મોટો, હાલો મોટો.
હાલો આપણે છે ને આપણે જઈએ. આ હાંડી ચર્ચા થઈ ગઈ છે.
મજામાં તો અમે પણ મજામાં છે અને તમે પણ મજામાં છે. તો તમે આ વીડિયો જોયો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અને હા, આ ચેનલ બીજો ભાગ આવવાનો છે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આમાં દારૂ ને એવું કાંઈ અમારે છે નહીં, ખાલી અમથા કોમેડી કર્યું છે.
મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે.
હા, મેં તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય.
છે ઉભા થાવ મથુરભાઈ, એ બે નંબર નો વોર્ડ
હા એમ. આ બે.
બોલ ને.